છેલ્લા ચાર વર્ષથી ભુજ શહેરની પ્રજા રોડ રસ્તાઓ પરના ખાડા, ગટરની સમસ્યાઓ તથા નગરપાલિકાની બેદરકારીને કારણે પરેશાન થઈ રહી છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકા દ્વારા કોઈ અસરકારક કાર્યવાહી કરવામાં આવી નથી, જેના વિરોધમાં આજે આત્મારામ સર્કલ પાસે નાગરિકો તથા સામાજિક સંગઠનો દ્વારા વિરોધ કાર્યક્રમ યોજાયો હતો. પ્રદર્શનકારીઓએ જણાવ્યું હતું કે નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરોએ ખાડા પૂરવાની મોટી મોટી વાતો કર્યા પછી પણ વાસ્તવમાં શહેરના મુખ્ય માર્ગો પર ખાડા યથાવત છે. આ ખાડાઓને કારણે રોજિંદા મુસાફરો, વૃદ્ધો અને શાળાના બાળકોને ભારે જોખમ ઊભું થાય છે. નાગરિકોએ તીવ્ર અસંતોષ વ્યક્ત કરતા જણાવ્યું કે દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે અને જો તાત્કાલિક કાર્યવાહી નહીં થાય તો અનિચ્છનીય દુર્ઘટના બનવાની શક્યતા છે. આ ખાડાઓ પૂરા કરવા માટે તાત્કાલિક પગલાં લેવાય, જેથી શહેરવાસીઓને નિર્ભય અને સુરક્ષિત રીતે આવન જાવન કરી શકે એવી માંગ સાથે નાગરિકોએ પ્રશાસનને ચેતવણી આપી. વિરોધ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સામાજિક આગેવાનો અને નાગરિકોએ પણ આંદોલનને ટેકો આપ્યો હતો અને સરકાર તથા નગરપાલિકાને શહેરની સમસ્યાઓનું વાસ્તવિક નિરાકરણ લાવવા માટે તાત્કાલિક પગલાં લેવાની અપીલ કરી હતી.
મારું નામ મોહમ્મદ લાખા છે, સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું. આપ જોઈ રહ્યા છો કે છેલ્લા ચાર વર્ષથી ભુજ શહેરની પ્રજા એ રોડ રસ્તાના ખાડાઓ, ગટરની સમસ્યા અને અનેકવિધ સમસ્યાઓથી પીડાઈ રહી છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ ભુજ નગરપાલિકા દ્વારા આ અંગે કોઈ પણ પ્રકારની કાર્યવાહી ખાડા પૂરવાની કરવામાં આવી હોય એવું ધ્યાને આવતું નથી. જે જગ્યાએ કાર્યવાહી કરવામાં આવી છે એ એમને કેટલાક લોકોને સાચવવા માટે કરવામાં આવી છે. આટ આટલો વિરોધ હોવા છતાં, આટ આટલા રોડ રસ્તા ઉપર ખાડા હોવા છતાં પ્રજા હેરાન થઈ રહી છે, તે છતાં પણ એમને ક્યાંય આ દેખાતું નથી, એ મોટી વાત છે. એસી ચેમ્બરમાં બેસીને વાત કરવી કે ભાઈ રિસર્ફેસિંગનું ટેન્ડર બહાર પડી ગયું છે, કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે, ખાડા પૂરવાનું કામ કરી નાખવામાં આવશે, આવી મોટી મોટી વાતો છેલ્લા બે વર્ષથી અમે સાંભળી રહ્યા છીએ. ત્યારે આ શહેરની અંદર પ્રજા જે રીતની હાલાકી ભોગવી રહી છે અને આજે જે દિવાળીના મોટા તહેવારો છે અને આ જે જગ્યાએ આપણે આત્મારામ સર્કલ પાસે ઊભા છીએ, આ જે ખાડો છે એ ખાડામાં ગઈકાલે એક બેન પડ્યા ત્યારે મને એમ થયું કે કદાચ આ ખાડો આવનારા તહેવારોના દિવસોમાં કોઈના ઘરે માતમ ન છવાય એના અનુસંધાને આજે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અને અમે પ્રશાસનને આપના માધ્યમથી અને અહીંયા ઉપસ્થિત તમામને વિનંતી કરીએ છીએ કે ગમે તેમ કરીને આવા ખાડાઓ જે જોખમી છે, જેની અંદર લોકોનો જીવ જઈ શકે એમ છે, એવા ખાડાઓ તાત્કાલિક પૂરવામાં આવે, જેથી કરીને લોકો રાહતનો શ્વાસ લઈ શકે. અમે આજે જેટલો સમય અહીંયા બેસી શકશું એટલો સમય અમે અહીંયા બેસશું, ખાડાની બાજુમાં બેસશું, જેથી લોકોને ધ્યાનમાં આવે કે આ ખાડા માટે આંદોલન કરવામાં આવ્યું છે. કોઈ પણ રાજકીય કાર્યક્રમથી પ્રેરિત નથી, સામાજિક સંગઠન દ્વારા કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. અને સરકાર રાજકીય કાર્યક્રમ હોય તો પણ જો વિપક્ષો કે બીજા ધ્યાન દોરતા હોય આ કાર્યક્રમની અંદર કે ભાઈ આ પ્રકારની સમસ્યાઓ શહેરમાં છે, તો સરકારની ફરજ છે કે આવી સમસ્યાઓને સોલ્વ કરવા માટે પ્રયત્નો કરવામાં આવે. અમે પોલીસને પણ વિનંતી કરીએ છીએ કે તે લોકો હંમેશા અમને કહેતા હોય છે કે તમે પ્રોપર રજૂઆત કરો, પરંતુ આપના માધ્યમથી પોલીસને પણ વિનંતી કરીએ છીએ કે અમે પ્રોપર રજૂઆત છેલ્લા બે વર્ષથી કરી રહ્યા છીએ. પોલીસના જે પણ અધિકારીઓ અહીંયા ઉપસ્થિત છે એમને મારી વિનંતી છે કે સંબંધિત અધિકારીઓનો સંપર્ક કરી ને એમને કહે કે સાહેબ આ સમસ્યા છે અને એના કારણે અહીંયા લોકો બેઠા છે, આપ આનું સોલ્યુશન લાવો. જેનામાં પણ આવતું હોય ભુજ શહેરની સમસ્યા છે, નગરપાલિકાના હદમાં છે, ભુજ શહેરની અંદર તમામ વિભાગો કાર્યરત છે. એ લોકો અહીંયા કામ કરતા હતા ત્યારે પણ એમને કહેવામાં આવ્યું છે કે આ ખાડા પૂરો, નથી પૂર્યા તો હવે આજે પૂરે. કદાચ તંત્ર ત્યારે જ જાગે છે જ્યારે કોઈ મોટું અકસ્માત થાય છે. હંમેશા તંત્રની ટેવ પડેલી છે કે કોઈ મોટું અકસ્માત થાય ત્યારે જાગે, તો આ પ્રકારનું અહીંયા ન થાય એના માટે પણ આપના માધ્યમથી તંત્રને વિનંતી છે.